ડિપ્રેશન શું છે, એના કારણો કયા કયા છે, કેવી રીતે ખબર પડે કે વ્યક્તિ ડિપ્રેશનમાં છે અને એની સારવાર શું શું કરવી જોઈએ, એના રિલેટેડ મારો આજનો વીડિયો છે. જી હા, લગભગ ભારતમાં લગભગ છપ્પન મિલિયન, આખી દુનિયામાં લગભગ ત્રણસો મિલિયન કરતાં વધારે લોકો ડિપ્રેશનનો સામનો કરી રહ્યા છે. ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો કે કેટલા લોકો સ્યુસાઇડ કરી રહ્યા છે, કે કેટલા લોકો એન્ઝાયટી, સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશનમાં જઈ રહ્યા છે. અને એની તો હવે સમજો કોઈ એજ પણ નહીં. પહેલાં તો સમજો, પહેલાં તો એવું કંઈ હતું જ નહોતું, અથવા તો ઘરડા હતા ત્યારે ત્યારે થતું હતું, પણ હવે તો નાના નાના છોકરાઓ પણ હવે ડિપ્રેશનમાં જવા લાગ્યા છે. ટીનેજરમાં તમે જોઈ શકો છો, તમે બધું છાપામાં જોતા જ હશો, મારે કંઈ કહેવાની જરૂરત નથી. તો હવે ડિપ્રેશન શું છે? સિમ્પલ એક સાદી લેંગ્વેજમાં કહું તો એક મેન્ટલ ઇમોશનલ મૂડ ડિસઓર્ડર છે કે જેમાં વ્યક્તિ કોન્સ્ટન્ટલી દુઃખી હોવાની ફિલિંગ કરે છે. એક પ્રકારનું મેન્ટલ ઇમોશનલ મૂડ ડિસઓર્ડર જેમાં વ્યક્તિ હંમેશા દુઃખી હોવાની ફિલિંગ કરે છે, સિમ્પલ લેંગ્વેજમાં. હવે આ ડિપ્રેશન જે છે એના કારણો શું છે? સ્ટ્રેસ, એન્ઝાયટી, ટેન્શન આ આનું મોસ્ટ કોમન કારણ છે. જી હા, હવે તમે આપણી અત્યારની દુનિયા જોયો કે કોને નથી સ્ટ્રેસ, ટેન્શન? બધાને જ છે. હરેક વ્યક્તિને એનો સામનો કરવો જ પડે છે ડે બાય ડે. પર્સનલી બી હોઈ શકે છે, પરિવારમાં થતા ઝઘડાઓ હોઈ શકે છે, બિઝનેસમાં થતા ફેઇલર, દસમા બારમા ધોરણની એક્ઝામમાં કે બીજી કોઈ હાયર લેવલની એક્ઝામમાં ફેલ થવું, બરાબર, પછી જોબમાં ઇસ્યુ ચાલવો, આ બધી તમે જગ્યાએ જુઓ તો સ્ટ્રેસ, ટેન્શન, એન્ઝાયટી ચાલુ જ રહે છે. એને હેન્ડલ જો તમે નથી કરી શકતા લાંબા સમય સુધી તો ચાન્સીસ છે કે ડિપ્રેશનમાં જાય વ્યક્તિ. યાદ રાખો, આ બધા જે હું તમને આગળ સિમ્ટમ કહીશ ને, એ એવું નથી કે તમને બે ચાર, દેખો સ્ટ્રેસ, એન્ઝાયટી, ટેન્શન એ તો થોડા દિવસ કદાચ રહે અને તમે ફરીવાર તમે પૂરા ઉત્સાહ સાથે એને ઓવરકમ કરવા માટે, એનામાંથી લડીને એને આગળ જવા માટે તૈયાર છે, એટલી હિંમત છે તો વાંધો નથી. પણ ઘણાય દિવસો સુધી કે ઘણાય મહિનાઓ સુધી કે ઘણાય વર્ષો સુધી જો આ બધા પ્રોબ્લેમ ચાલે છે ને, તો એ વ્યક્તિના ડિપ્રેશનમાં જવાના ચાન્સીસ રહેશે. તો આ બધી જે સ્ટ્રેસ, ટેન્શન, એન્ઝાયટી છે અને જો કોઈ વ્યક્તિ એને હેન્ડલ નથી કરી શકતો, હારી જાય છે, થાકી જાય છે, તો ચાન્સીસ છે કે વ્યક્તિ ડિપ્રેશનમાં જાય. ફેલિયર મેં તમને કીધું એમ પ્રમાણે બિઝનેસમાં કે ભણવામાં થવા, જોબમાં થવા, આ પણ એક કારણ છે. ઘરમાં થતો કંકાસ એ પણ એક કારણ છે. ફાઇનાન્શિયલ લોસ, એ પણ એક કારણ છે. ભૂતકાળમાં એની સાથે થયેલી ખરાબ ઘટનાઓ એના ચાઇલ્ડહુડમાં, એટલે કે એના જ્યારે બાળપણ હતું ત્યારે અથવા તો એના ટીનેજરમાં કે ગમે ત્યારે બી ભૂતકાળમાં આની સાથે કોઈ એવી ઘટના થઈ ચૂકી છે, ઘણીવાર હિંસા થઈ ચૂકી હોય, ફિઝિકલ કે સેક્સ્યુઅલ એબ્યુઝ થઈ ચૂકી હોય, તો પણ એ વાત જો એના મગજમાં પકડી રાખી છે એને, તો ચાન્સીસ છે કે એ વ્યક્તિ ડિપ્રેશનમાં જાય. હોર્મોનલ ઇમ્બેલેન્સ સ્પેશિયલી લેડીઝમાં ચાન્સીસ છે. હું એમ નથી કહેતો બધી જાય છે, પણ હું એમ કહું છું ચાન્સીસ છે. પછી કોઈ પણ પ્રકારનો ફિયર, સ્પેશિયલી ભવિષ્યને લઈને, પોતાના પરિવારને લઈને કે પોતાને લઈને, અરે મને કોઈ બીમારી તો નહીં થઈ જાય ને, અરે મારો બિઝનેસ ઠપ તો નહીં થઈ જાય ને, અરે મારી જોબ જતી તો નહીં રહે ને, અરે મારું કોઈ પ્રિય વ્યક્તિ મને છોડીને જતું તો નહીં રહે ને, એ મરી તો નહીં જાય ને કોઈ વ્યક્તિ. પરિવારના લોકોને સ્વાસ્થ્યને લઈને કે છોકરાઓના ભણવાના લઈને, એને લઈને પણ વારંવાર બસ અનસર્ટેનિટી, ભવિષ્યના ટેન્શન, ફિયર, આ પણ એક કારણ છે. ભૂતકાળના ભવિષ્યના બંને કારણો છે. વર્તમાનમાં જે ચેલેન્જીસ એને ચાલી રહ્યા છે એને હેન્ડલ નથી કરી શકાતું, કેપેસિટી નથી અથવા તો હારી થાકી ચૂક્યો છો, તો પણ ચાન્સીસ છે કે એ વ્યક્તિ ડિપ્રેશનમાં જાય. કોઈ પ્રકારનું એડિક્શન છે, ગલત આદત થઈ ચૂકી છે, મોબાઈલની હોઈ શકે છે કે પછી તમાકુ ગુટકા કે પછી આલ્કોહોલ, ચાન્સીસ છે કે વ્યક્તિ ડિપ્રેશનમાં જાય. કોઈ વ્યક્તિનું સેપરેશન થઈ જવું, એટલે કે છૂટા પડી જવું અથવા તો મરી જવું, જેની સાથે બહુ એટેચમેન્ટ છે એ વ્યક્તિ શક્ય છે કદાચ આપણને છોડીને જતું રહે અથવા તો પછી એની ડેથ થઈ જાય, મૃત્યુ થઈ જાય, અને એ આઘાત જે છે સહન ના કરી શકે અને નિરાશામાંથી બહાર નહીં આવે, તો બી ચાન્સીસ છે કે એ વ્યક્તિ ડિપ્રેશનમાં જાય. વધુ પડતા નેગેટિવ વિચારો, વધુ પડતા નેગેટિવ વિચારો કર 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 કરવા એ પણ ડિપ્રેશનનું એક કારણ હોઈ શકે છે. તો આ બધા ઘણા બધા કારણો હોય છે ડિપ્રેશનમાં જવાના. હવે કઈ રીતે ઓળખવું કે આ વ્યક્તિ ડિપ્રેશનમાં છે? જી હા, એ વ્યક્તિ સૌથી પહેલા તો ગુમસુમ રહેવા લાગશે. જી હા, વ્યક્તિ ગુમસુમ રહેવા લાગશે. ઘણા છોકરાઓ કે ઘણી વ્યક્તિ તમે જોશો પહેલા બહુ જ સારા હોય છે, હસતા ખેલતા રમતા વાતો કરતા, પણ ધીરે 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 એક એવું સ્ટેજ આવે છે કે એ વ્યક્તિ ગુમસુમ થવા લાગે છે. એ પોતાની જાતને પરિવારથી, લોકોથી, સમાજથી ધીરે ધીરે દૂર કરવા લાગે છે, પોતાને દૂર કરવા લાગે છે.
ગુમસુમ રહીને ખૂણામાં ક્યાંક બેસી રહેવું, ગુમસુમ થઈને બેસી રહેવું. આ વ્યક્તિ પોતાની જાતને ક્યારેય એક્સપ્રેસ નહીં કરે. ડિપ્રેશનનો મતલબ છે ડી એક્સપ્રેસ, યાની કે પોતાની અંદર શું ચાલી રહ્યું છે એને એક્સપ્રેસ જ નહીં કરે, કોઈને કહેશે જ નહીં કે એના મગજમાં શું ચાલી રહ્યું છે. એ ઘણીવાર એમ તમારે ક્યાંય ફંક્શનમાં જવાનું, કોઈ પાર્ટીમાં જવું, કોઈ લગ્નમાં જવાનું છે તો વ્યક્તિ ના પાડી દેશે, તમે ત્યાં જાઓ, માં નથી આવો. વારે ઘડે આવું કરવા લાગશે. હિંસાત્મક વિચારો આવશે એના. ઘણીવાર સુસાઇડલ થોટ, આત્મહત્યાના વિચારો પણ આવે છે એનામાં. એને એમ જ લાગે છે કે બસ જિંદગી ખતમ થઈ ચૂકી છે, કશું હવે રહ્યું જ નથી, હું હવે આ પરિસ્થિતિ હું સામનો નથી કરી શક્યો, હું નથી જોવા માંગતો આ બધું. ઘણીવાર એના શબ્દોમાં પણ આવશે. એક હસતો ખેલતો વ્યક્તિ હવે ધીરે ધીરે જઈ રહ્યો છે ગુમસુમ અવસ્થામાં. પહેલા કદાચ શક્ય છે એ એડિક્શન નહોતું એને કોઈ પણ જાતનું, પણ હવે એને એડિક્શન દૂર, એડિક્શન લાગી ચૂક્યું છે. હવે સિગરેટનું, તમાકુનું કે બીડીનું કે પછી દારૂનું કે કોઈ ડ્રગ્સનું પણ હોઈ શકે છે. એ હવે એવી પ્રવૃત્તિમાં જોડાશે કે જેમાં એની લાઈફ ખતમ થાય. જી હા, કારણ કે એને હવે જિંદગી બહુ જ લાગવા માંગી છે, એટલે એનું સબકોન્શિયસ માઇન્ડ હવે ધીરે ધીરે એવી પ્રવૃત્તિમાં એને નાખશે જેમાં એની જિંદગી ખતમ થાય. એની ઊંઘ શક્ય છે ડિસ્ટર્બ થઈ જાય, વારે ઘડે એને ઊંઘ જ નહીં આવે, અથવા તો રાતે મોડા સુધી જાગવું, પથારીમાં બસ આમ તેમ ફરી રાખવું, વારે ઘડે ઊંઘમાં ઉઠી જવું, ઊંઘ્યા પછી ઉઠ્યા પછી ઊંઘ જ ના આવવી, અથવા તો પછી હોઈ શકે છે કે બહુ કલાકો સુધી સવારના બાર એક બે વાગ્યા સુધી ઊંઘે જ રાખશે. ડિપ્રેશન વાળી વ્યક્તિમાં ઘણીવાર ભૂખ ઓછી થઈ જાય છે, ખાવાનું ધીમે ધીમે ઓછું થઈ જાય છે, તો એનું વજન ઘટવા લાગે છે. અથવા તો પછી એનું માઇન્ડ જે છે એને એમ કહેશે કે તું વધારે ખા, કારણ કે અંદર જે બધું ચાલી રહ્યું છે એને દૂર કરવા માટે માઇન્ડ એને ખાવાની વસ્તુ સુઝાવવા આવશે, તો પછી એનું ક્રેવિંગ વધી જશે. અને સ્પેશિયલી એનું જંક ફૂડ છે, સુગરવાળી આઈટમો છે કે કંઈ પણ હશે, બસ વધારે ખા ખા જ કરશે, ભૂખ ના હોવા છતાં પણ ખા ખા જ કરશે, એટલે વજન વધશે. આ બધું લોંગ ટર્મ કહું છું, હા, થોડા સમય માટે નથી કહેતો, લોંગ ટર્મ આ બધું લાંબા સમયથી ચાલે છે ને, તો આમાં પછી વિચારવું પડે કે એ વ્યક્તિ ડિપ્રેશનમાં હોઈ શકે છે. અનયુઝ્યુઅલ બિહેવિયર, વાત વાતમાં ચીડિયાપણું, ફ્રસ્ટ્રેશન. પહેલા નહોતો પણ હવે એને વાત વાતમાં ચીડ આવી ચીડ આવવા લાગી છે.
એ વ્યક્તિ હવે એકલો રહેવા લાગશે, બરાબર છે? એની વાતોમાં પણ ઘણીવાર એવું લાગશે કે યાર, કંઈક તો પ્રોબ્લેમ છે. તો આ બધા સિમ્ટમ્સ આના પરથી ખબર પાડી શકાય છે કે આ વ્યક્તિ ડિપ્રેશનમાં છે. મેં તમને કીધું પ્રમાણે લાંબા સમયથી ચાલતું હોય તો સમજવાનું, ઠીક છે? આના માટે તમારે ઘણીવાર અવેરનેસ પોતાને, તમારે પોતાનું હોય કે તમારા પરિવારને, તો તમારે અવેરનેસ રાખવી પડે, ધ્યાન રાખવું પડે કે યાર, પહેલાં નહોતું પણ હવે આવું બધું થઈ રહ્યું છે તો સમથિંગ કંઈક ગડબડ છે, બરાબર છે? હવે એની ટ્રીટમેન્ટમાં આ બધું તો તમારે સહાનુભૂતિ રાખવી પડશે, બરાબર છે? જે ડિપ્રેશન વાળું વ્યક્તિ છે એની સહાનુભૂતિ રાખવી પડશે, પ્રેમથી જ એની સાથે વાતચીત કરવી પડશે. અને હું તો કહું છું શરૂઆતથી જ ધ્યાન આપવું પડશે, પોતાનામાં ચાલતું હોય તો પણ કે પરિવારમાં ચાલતું હોય તો પણ, કે ના યાર, હવે પહેલા આવું હતું પણ હવે ધીરે ધીરે આમાં મેં ગડબડ થઈ રહી છે આમાં, આના બિહેવિયરમાં, બરાબર છે? કારણ કે શરૂઆત જેટલું એને એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જશે એટલું જલ્દી આ બહાર આવી શકાશે. જેટલો સમય વધારે લાગશે તો જેટલું એમાંથી જલ્દી એમાંથી બહાર આવીશું એટલું જ સારું છે. એના માટે સાયકોલોજીસ્ટની અમુક દવાઓ ચાલુ કરી શકાય છે, કાઉન્સેલિંગ સેશન કરી શકાય છે, સાથે સાથે સીબીટી એટલે કે cognitive behaviour therapy, N L P, self hypnosis જે હું કરાવડાવું છું મારા જે મારી પાસે જે કાઉન્સેલિંગ માટે સેશન માટે આવશે એમને. સાથે સાથે બહાર એને લઈ જવાનું, બહાર લઈ જાઓ એને, એકલો ના રહેવા દેશો, નેચરમાં લઈ જાઓ, સૂર્યપ્રકાશમાં લઈ જાઓ, ચાલવાનું, ધરતી સાથે કોન્ટેક્ટ રાખવાનો, એક્સરસાઇઝ છે, પ્રાણાયામ, બ્રીધિંગ બહુ સારી હેલ્પ કરી શકે છે. મેડિટેશન પણ બહુ સારી હેલ્પ કરે છે. જીવનમાં કંઈ મોટો લક્ષ્ય બનાવો, ગોલ બનાવો ને એના માટે એને શું કહેવાય, એને લગાવી દો એને કામ પર કે ભાઈ તું આ કામ કરે રાખ. જેટલું એક્ટિવિટીમાં ઇન્વોલ્વ રહેશે ને એટલું જલ્દીથી બહાર આવી શકશે, બરાબર છે? આ બધી પ્રવૃત્તિઓ કરવાથી વ્યક્તિ ડિપ્રેશનમાંથી બહાર ધીરે ધીરે આવી શકે છે. અને એ બધું હું કરાવડાવું છું. Nine nine seven four nine six nine zero eight zero. જો તમારે કે તમારા ફેમિલીનો કોઈ ડિપ્રેશન ઇસ્યુ હોય તો તમે મારે કોન્ટેક્ટ કરી શકો છો. Okay, thank you.